રાધનપુર ભાભર હાઈવે પર મસાલી રોડ પર એક મહિલાના મોતના કેસમાં નવો વળાંક આવ્યો છે. 17 સપ્ટેમ્બરના રોજ સરસ્વતી સોસાયટીના નર્મદાબહેન પ્રજાપતિનું મોત થયું હતું. શરૂઆતમાં એવો દાવો કરવામાં આવ્યો હતો કે તેમનું મોત હાઈવે પરની આરએનબીની ખુલ્લી ગટરમાં પડવાથી થયું છે. પોલીસે જ્યારે હાઈવે પરના સીસીટીવી ફૂટેજની તપાસ કરી ત્યારે સત્ય બહાર આવ્યું. ફૂટેજમાં સ્પષ્ટ દેખાય છે કે સાંજે 7:19 વાગે નર્મદાબહેન ગાયત્રી મંદિરથી મસાલી તરફના રોડ પર રસ્તો ક્રોસ કરી રહ્યા હતા. તે સમયે મસાલી તરફથી આવતી રિક્ષાએ તેમને ટક્કર મારી હતી. રિક્ષા ચાલક દિલીપભાઈ, રહેવાસી લોટિયા, રાધનપુર. ઘટના બાદ નર્મદાબહેનને રાધનપુરની રેફરલ હોસ્પિટલમાં લઈ ગયા હતા. ત્યાં તેમણે મૃતકના પુત્ર ચેતનભાઈને ખોટી માહિતી આપી કે તેમની માતા ગટરમાં પડી ગયા હતા અને તેમને બહાર કાઢીને હોસ્પિટલ લાવ્યા છે. નર્મદાબેનને વધુ સારવાર માટે પાટણની ધારપુર સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા, જ્યાં તેમને મૃત જાહેર કરવામાં આવ્યા. ચેતનભાઈના એક મિત્રએ તેમને સલાહ આપી કે મીડિયા સમક્ષ ગટરમાં પડવાની વાત કરવાથી સહાય મળી શકે છે, જેથી તેમણે આ ખોટી માહિતી આપી હતી. અત્યારે આજરોજ ઇન્ચાર્જ એસ પીડીડી ચૌધરીએ બોલાવીને પ્રેસમાં જણાવ્યું હતું કે આરએનબીની અરજીના આધારે રાધનપુર પોલીસે તપાસ કરતા નર્મદાબહેન પ્રજાપતિનું મોત ખુલ્લી ગટરમાં પડવાથી નહીં, પરંતુ રસ્તો ક્રોસ કરતી વખતે રિક્ષાની ટક્કરથી થયું હોવાનું જણાવી આવતા રિક્ષા ચાલકની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
ગઈ તારીખ 17/9/2025ના રોજ રાધનપુર શહેરમાં મસાલે રોડ ઉપર સરસ્વતી સોસાયટીમાં રહેતા નર્મદાબેન પ્રજાપતિનાઓ એમને માથાના ભાગે ગંભીર ઈજાઓ થવાને કારણે એમનું સારવાર દરમિયાન ધારપુર ખાતે મોત થયેલ છે. જે બાબતે એમના પરિવારે પોલીસની કોઈપણ કાર્યવાહી કર્યા સિવાય એમનો અંતિમ સંસ્કાર કરેલો. આ બાબતે એમાં રાધનપુર શહેરના જે આમ આદમી પાર્ટીના ગણપતભાઈ જોશી અને કોંગ્રેસના નેતાએ પણ આ બાબતે ઇલેક્ટ્રોનિક મીડિયામાં એવું નિવેદન આપેલ કે જે મરણજાર બેન છે એમનું આરએનબી વિભાગની જે ગટર લાઇન છે એમાં પડી જવાથી મોત થયેલ છે, એવા ખોટા સમાચારો સોશિયલ મીડિયામાં આપી અને સરકારને બદનામ કરવાના પ્રયત્નો કરેલ. જે બાબતે આરએનબી વિભાગે પોલીસને એક અરજી આપેલી અને આ બાબતે તટસ્થ તપાસ કરવા માટે જણાવ્યો હતો. એસપી સાહેબની સૂચનાથી રાધનપુર પીઆઈએ આ બાબતે તટસ્થ તપાસ કરતા સીસીટીવી ફૂટેજના આધારે એવું જણાવે છે કે જે મરણ જનાર બેન છે એમને રિક્ષાની ટક્કર વાગે છે અને ટક્કર વાગવાને કારણે એમને માથાના ભાગે હેમરેજ થાય છે અને એમને એ રિક્ષાવાળો જ રાધનપુર રેફરલ હોસ્પિટલમાં લઈ જાય છે.
ત્યાંથી એ બેનને વધુ સારવાર માટે ધારપુર હોસ્પિટલમાં મોકલવામાં આવે છે અને એમનું સારવાર દરમિયાન મોત થયેલ છે. આ બેન જે મરણ જનાર છે એમના દીકરાને આ આમ આદમી પાર્ટીના ગણપતભાઈ જોશીએ જણાવ્યું કે સોશિયલ મીડિયામાં તમે એવી માહિતી આપો કે તમારા મમ્મી ગટરમાં પડી જવાથી મોત થયેલ છે, જેથી કરીને તમને સરકાર તરફથી સહાય મળશે. એ રીતે એમણે ફરિયાદી જે મરણ જનારના પુત્ર છે એમને પણ ગેરમાર્ગે દોરેલા અને એ રીતે મરણ જનારના દીકરા ફરિયાદીએ પણ સોશિયલ મીડિયામાં એવું બાઇટ આપેલ. ખરેખર મરણ જનારનું મોત જે અમે સીસીટીવી ફૂટેજ જોયો છે એમાં રિક્ષાની ટક્કર વાગવાથી એમને માથાના ભાગે ગંભીર ઈજાઓ થયેલ અને સારવાર દરમિયાન એમનું મોત થયેલ છે. એ તટસ્થ તપાસ દરમિયાન જણાઈ આવેલ છે. રિક્ષા ચાલકે પણ આ મરણ જનારને જ્યારે હોસ્પિટલમાં લઈ ગયો એ વખતે એને ડૉક્ટરને પણ એવું જણાવેલું કે આ બેન ગટરમાં પડ્યા હતા અને હું એમને લઈને આવ્યો છું. એ રીતે એણે પણ ખોટી માહિતી આપી. એટલે મરણ જનારના દીકરાએ જે ગઈકાલે ફરિયાદ નોંધાવી છે રિક્ષા ચાલક વિરુદ્ધ, એમાં રિક્ષા ચાલકે પણ ખોટી માહિતી આપી છે. એ સંદર્ભની પણ કલમો નોંધી અને પોલીસે રિક્ષા ચાલક વિરુદ્ધ ગુનો નોંધ્યો છે અને રિક્ષા ચાલકની અટક કરેલ છે.
સાહેબ, જે લોકો ગેરમાર્ગે દોરે છે.
પૂર્વમાં રિક્ષા ચાલક જેણે ખોટી માહિતી પ્રથમથી આપી છે એના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી છે. જ્યારે બાકીના એ તો સરકારને ખોટી રીતે બદનામ કરવાના હેતુથી સોશિયલ મીડિયામાં બાઇટ આપેલ છે.
સર, કેમ આ?